તો દોસ્તો, સૌથી પહેલા તમે બાજુમાં કે આ પ્રૂફ જોઈ શકો છો, તો આપણું છે ને કે એક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે, એમાં તમે સૌથી પહેલા તમે જોઈશો તો પહેલા છે ને કે આટલા કે સ્ટોરી વ્યૂ આવતા હતા, ઠીક છે. તમે જોઈ શકો છો કે ચાલીસ થી પચાસ આવતા, ઠીક છે. પછી તમે જોજો કે આપણે એક ટ્રીક એમાં ઉમેરી પછી તમે જોવો તો કેટલા વ્યૂ આવે છે, ઠીક છે. તો દોસ્તો, આ રીતે તમારે પણ કે તમારું ઇન્સ્ટાગ્રામની સ્ટોરીના છે ને કે વ્યૂઝને કે ઇન્ક્રીઝ કરવા છે, ઠીક છે, કે વધારવા છે, ઠીક છે. તો દોસ્તો, એના માટે છે ને કે તમારે ખાલી આવડો ને કે પહેલાથી લઈને કે છેલ્લે ખાસ પૂરો જોવાનો છે. તો આવડમાં હું તમને છે ને કે આગળ સ્ટેપ બાય સ્ટેપ એ પણ આસાન તરીકેથી કે બધી પ્રોસેસ શીખવાડું છું કે તમારે પણ કે તમારી ઇન્સ્ટાગ્રામની સ્ટોરીના વ્યૂઝને ઇન્ક્રીઝ કરવા હોય એટલે કે વધારવા હોય તો તમે વધારી શકો છો, ઠીક છે. પરંતુ દોસ્તો, ક્યાંથી એ સ્ટોરીના વ્યૂને વધારવાના છે, કેવી રીતે વધારવાના છે, કઈ રીતે વધારવાના છે એ બધી પ્રોસેસ તમારે જાણવી હોય દોસ્તો, તો દોસ્તો વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, હું તમને છે કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધી પ્રોસેસ શીખવાડું છું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, ઇન્સ્ટાગ્રામની સ્ટોરીના વ્યૂઝને વધારવા માટે તમારે છે કે સિમ્પલી ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. ઓપન કર્યા બાદ તમારે સર્ચ કરવાનું રહેશે. તો શું સર્ચ કરવાનું છે તમે ધ્યાન આપજો. તો તમારે સિમ્પલી લખવાનું રહેશે કે ટોપ લાઇકર કરીને, ઠીક છે. તમે જોઈ શકો છો, તો તમારી સામે સિમ્પલી આપેલી વેબસાઇટ તમને જોવા મળે છે, ઠીક છે, કે ટોપ લાઇકર કરીને. તો આપણે છે કે એને ઓપન કરવાની રહેશે. તો આપણે એને છે કે ઓપન કરીએ છીએ. હવે એને જેવું તમે ઓપન કરો છો તમારા સામે સિમ્પલી આ રીતનું આખું ઇન્ટરફેસ તમને જોવા મળશે, ઠીક છે. તમે જોઈ શકો છો, તમને છે કે અહીં લોગિન કરવાનું કહે છે, ઠીક છે. તમારે લોગિન કરવું હોય તો તમે કરી શકો છો, ઠીક છે. પછી તમે નીચે સ્ક્રોલ કરશો તો તમને છે કે અહીં ઘણા બધા છે ને કે કેટેગરી પ્રમાણે તમને જોવા મળે છે, ઠીક છે. તો આપણે શું કરવાનું છે કે ઇન્સ્ટાગ્રામની સ્ટોરીના વ્યૂઝ વધારવા છે, ઠીક છે. તો એના માટે તમારે સિમ્પલી કે નીચે સ્ક્રોલ કે આ રીતનું કે સ્ક્રોલ કરવાનું છે, ઠીક છે. તમે જોઈ શકો છો. તો આપણે છે કે નીચે સ્ક્રોલ કરીએ આ રીતના. નીચે સ્ક્રોલ કરીને તમારે છે કે સિમ્પલી તમે જોઈ શકો છો, તમે અહીંથી ઇન્સ્ટાગ્રામની લાઇક્સ પણ વધારી શકો છો, ઠીક છે. આપણે છે કે ઇન્સ્ટાગ્રામની સ્ટોરીના વ્યૂઝ વધારવા છે, તો તમને છે કે આવો ઓપ્શન તમને જોવા મળશે. તમે જોઈ શકો છો કે ઇન્સ્ટાગ્રામ સ્ટોરીઝ વ્યૂઝ કરીને, ઠીક છે. તો આપણે એની ઉપર સિમ્પલી ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરીશું તો આ રીતને કંઈક એડ જોવા મળશે. એને છે કે આપણે અહીંથી કટ કરી દેવાની છે. કટ કર્યા બાદ તમારે સિમ્પલી પાછું છે કે ફરીવાર તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે આ રીતનું. તમે જોઈ શકો છો આ રીતનું છે કે નીચે સ્ક્રોલ કરીને તમને સિમ્પલી કે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળશે. તો તમારે સિમ્પલી છે કે અહીંયા આઈ એમ not robot કરીને એની ઉપર ખરા નિશાની કરી દેવાની છે, આ ચોરસ જે બોક્સ દેખાય એની ઉપર. અને પછી સિમ્પલી તમને છે સબમિટનો ઓપ્શન જોવા મળે છે આ રીતનો, તમે જોઈ શકો છો આ રીતનો. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ. હવે જેવું એની ઉપર ક્લિક કરશું આપણી સામે સિમ્પલી આ રીતનું આખું ઇન્ટરફેસ તમને જોવા મળશે. પછી તમારે સિમ્પલી કે નીચે કે સ્ક્રોલ કરતું જવાનું છે, ઠીક છે. નીચે સ્ક્રોલ કરશો તો તમને છે કે અહીંયા આ રીતનું એક ઓપ્શન જોવા મળે છે, જોઈ શકો છો તમે.
આ રીતનું તમે જોઈ શકો છો, તમને એક ઓપ્શન જોવા મળે છે યુઝ ઇન્સ્ટાગ્રામ સ્ટોરીઝ વ્યૂઝ કરીને, ઠીક છે? આ રીતનું તમે જોઈ શકો છો. તમારે સિમ્પલી આની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરીશું તો આગળનું ઇન્ટરફેસ આપણને છે કે કંઈક આ રીતનું જોવા મળે છે, ઠીક છે? તમે જોઈ શકો છો. તો તમારે સિમ્પલી ફરીવાર કે નીચે સ્ક્રોલ કરતું જવાનું છે આ રીતનું, તમે જોઈ શકો છો. પછી તમને બે ઓપ્શન જોવા મળે છે, ઠીક છે? તમે જોશો તો એક છે કે I agree છે, એક I agree કરીને છે અને પછી છે કેન્સલ છે, ઠીક છે? તો આપણે સિમ્પલી કે I agree ઉપર ક્લિક કરવાનું છે. તો આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ. હવે જેવું એની ઉપર ક્લિક કરીશું એટલે આપણી સામે છે એક આ રીતનું આખું ઇન્ટરફેસ તમને જોવા મળે છે, ઠીક છે? અહીં કે લખેલું આવે છે કે વર્ક ઇન પ્રોગ્રેસ. તો અહીં છે આપણે પાંચથી દસ સેકન્ડનું કે વેટ કરવાનું છે અને પછી તમારા સામે સિમ્પલી કે ચેક રિઝલ્ટ કરીને ઓપ્શન આવી જાય છે. આવી રીતનું તમે જોઈ શકો છો કે ચેક રિઝલ્ટ કરીને, તો એની ઉપર આપણે ક્લિક કરીશું આ રીતનું. હવે એની ઉપર ક્લિક કર્યા બાદ અહીં છે કે પ્રોસેસ થાય છે, ઠીક છે? તમે જોઈ શકો છો આ રીતનું પ્રોસેસ થયા બાદ આપણે નીચે કે સ્ક્રોલ કરવાનું છે, તમે જોઈ શકો છો. નીચે સ્ક્રોલ કરશો એટલે તમારી સામે છે એક સિમ્પલી કે પાંચથી દસ સેકન્ડનો વેટ કર્યા બાદ તમારી સામે સિમ્પલી આ રીતનું આખું કે તમને એક ઓપ્શન જોવા મળે છે કે ગો ટુ ડેસ્ટિનેશન કરીને, ઠીક છે? તો એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરીએ છીએ. એની ઉપર ક્લિક કરીશું પછી તમે જો કે નીચે સ્ક્રોલ કરીને તમે આવશો, તમને છે કે અહીંયા આ રીતનું કે જોવા મળે છે. તો દોસ્તો, જેવું તમે છે કે તમારું ઇન્સ્ટાગ્રામ સ્ટોરીનું કે યુઝર નેમ નાખો છો એટલે પછી તમને છે એ તમને આ રીતનું છે કે જોવા મળે છે, ઠીક છે? તમે જોઈ શકો છો, નીચે સ્ક્રોલ કરશો તમે જોઈ શકો છો તમે જે પણ સ્ટોરી કે તમારા એકાઉન્ટમાં કે લગાવ્યું ને એ તમને અહીં જોવા મળશે, ઠીક છે? તો મેં છે કે આ સ્ટોરી છે કે લગાવેલી છે, ઠીક છે? અને પછી તમે જુઓ તો તમને અહીં છે કે લખેલું દેખાય છે કે મેક્સિમમ ક્વોલિટી તમારી પચાસ, you increase the most quantity login અને એક્સ્ટ્રા ક્વોન્ટિટી તમારે છે કે વધાર્યું હોય તો તમારે સિમ્પલી છે કે આમાં લોગિન કરવાનું છે, ઠીક છે? પછી તમે જોઈ શકો છો એકવાર આપણે લોગિન કર્યું તો આપણને પચાસ વ્યૂઝ કે જોવા મળી ગયા, ઠીક છે? તો આ રીતે તમારે પણ કે બીજી વાર છે ને કે લોગિન કરવાનું એટલે તમને બીજા પચાસ મળશે. એ રીતના છે કે તમે લોગિન કરતા કરતા છે ને કે તમારી સ્ટોરીના કે વ્યૂઝને કે તમે વધારી શકો છો, ઠીક છે? તો દોસ્તો, આ રીતે તમારે પણ કે તમારે ઇન્સ્ટાગ્રામની સ્ટોરીના વ્યૂઝને તમારે ઇન્ક્રીઝ કરવો હોય અથવા તો તમારે વધારવો હોય તો તેમાં આ રીતે વધારી શકો છો. તો દોસ્તો, જોયું તમે, તમારે પણ કે આ રીતે તમારા ઇન્સ્ટાગ્રામની સ્ટોરીના વ્યૂઝને કે ઇન્ક્રીઝ કરવા હોય તો તમે આ રીતે કરી શકો છો, ઠીક છે? મેં તમને બધી પ્રોસેસ એ પણ આસાન તરીકેથી કે મેં તમને આગળ શીખવાડી. તો I hope કે તમને છે કે હવે ખબર પડી ગઈ છે કે કઈ રીતે છે કે તમે તમારા ઇન્સ્ટાગ્રામની સ્ટોરીના વ્યૂઝને તમારે ઇન્ક્રીઝ કરવા હોય તો તમે આ રીતે કરી શકો છો. તો દોસ્તો, I hope કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વીડિયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye.